જૂનાગઢ લોકસભા માટે ભાજપમાંથી રાજેશ ચુડાસમા લગભગ ફાઇનલ, ઔપચારિક જાહેરાત બાકી.
જૂનાગઢ લોકસભાની સીટ માટે ભાજપમાંથી રાજેશ ચુડાસમાનું નામ લગભગની વિગતો મળી રહી છે. ફાઇનલ ઔપચારિક જાહેરાત બાકી છે. પૂર્વ સાંસદ દિનુભાઈ વિરોધમાં હોવાનો છેદ ઉડ્યો. કોડીનારમાં દિનુભાઈ, રાજેશભાઈ, જસાભાણા, ઝવેરી ઠકરારની હાજરીમાં મીટિંગ યોજાઈ હતી. કોઈ વિરોધ વાંધો ન હોવાની જાહેરાત સાથે એક થઈ ચૂંટણી લડશે.
ઉષા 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 ઉષા
હું જ આપી દઉં, પેલા મારું આપી દઉં ને.
ઉષા રાખો બાપુ, એક ટેસ્ટ ચડી જાઓ.
ભારતીય જનતા પાર્ટી તરફથી લોકસભાના ઉમેદવાર તરીકે રાજેશભાઈ જે પસંદગી કરી છે એને સમગ્ર કોડીનાર તાલુકો અને સમગ્ર વિસ્તાર આવકારે છે. સાથોસાથ તાલાળામાંથી પણ જસાભાઈ બારડને જે ઉમેદવારી માટે એમણે કરી છે એને પણ પૂરો સમર્થન અને પૂરું આવકારે છે, જે બદલ અમે બધા આપને ખાતરી આપીએ છીએ. અને હવે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પૂરેપૂરા જોરથી પોતાની પાર્ટી માટે કામ માટે લાગી જવા હું આપ બધાને હાર્દિક અપીલ કરું છું.
ઓકે ભાઈ, તમારું
હવે લઈ લો, હવે તમે આ નહીં, હવે તારો લે, તારે દેવો હોય દે.
રાજેશભાઈ, આજે તમારા નામ ઉપર મોહર લાગી છે, શું કહેશો?
હજી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય બાકી છે, પણ અમે જિલ્લામાં તમામ આગેવાનો એવું નક્કી કર્યું હતું કે આ બંને સીટ ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય અને આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી એક ગાંધીનગર કમળ જાય અને દિલ્હી જાય એ માટે તમામ આગેવાનો સાથે મળી અને આ ચૂંટણીમાં વિજય કરવા માટે અને આવનારા દિવસોમાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એવી વિશ્વાસ સાથે અમે આગળ વધીશું.
ઓકે જસા, આ જ વસ્તુ તમે
મારે હવે
હા,
અરે કેવું પડે ને,
ઓકે જસા, સ્ટાર્ટ.
લોકસભાની ચૂંટણી બાબત ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં પાર્લામેન્ટરી બોર્ડ જે હજી અમારી ઉમેદવારી જાહેર કરવાની બાકી છે, પરંતુ આજે નાનો મોટો ભારતીય જનતા પાર્ટી આખા જુનાગઢ જિલ્લાની અંદર એક પણ ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન બાકી ન હોય અને દિનુભાઈ સોલંકી જેવો થંભ અમને અમારો ટેકામાં હોય ત્યારે ગમે તે પાર્ટીનો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જેને ટિકિટ મળશે એ ટિકિટના.
શરૂ કરો ને, શરૂ કરો.
કૈલેશ ભટ્ટ સાથે KTV news Gujarati, Una.